જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને ઘઉંના લોટના પાપડ કેવી રીતે બનાવવા તેની રેસીપી કહીશ. આ પાપડ તમે એકવાર બનાવશો આખું વરસ સ્ટોર કરી શકો છો. આ પાપડ તમે શેકીને કે તળીને પણ ખાઈ શકો છો. તો તમે આ ઘઉંના લોટના પાપડની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા આપણે એક મોટા વાસણમાં ત્રણ કપ પાણી લેવાનું છે. બે કપ લોટને હિસાબે આપણે ત્રણ કપ પાણી લેવાનું છે. તમે જો એક તપેલી ઘઉંનો લોટ લેતા હોય તો તમારે દોઢ તપેલી પાણી લેવાનું છે. અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. બે ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. તમને જેટલું તીખું પસંદ હોય એટલું એડ કરી શકો છો. હવે આપણે આમાં વન ટીસ્પૂન અજમો એડ કરીશું, વન ટીસ્પૂન જીરું એડ કરીશું અને પાણીને સારું એવું ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય પછી આપણે વન ટીસ્પૂન એમાં પાપડ ખાર એડ કરીશું. આવી રીતનો ઉફાળો આવી જાય પછી આપણે એમાં બે કપ લોટ એડ કરીશું. લોટ એડ કરીને આપણે વેલણના મદદથી મિક્સ કરી લઈશું, જેનાથી ખીચું છે એમાં ગાંઠા ના રહે. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને પછી આવી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું ખીચું છે એ બહુ ગરમ છે. આપણે એમાં બે મોટી ચમચી તેલ એડ કરી ને ગ્લાસની મદદથી આવી રીતે કૂણવી લઈશું. તો અહીંયા આપણું ખીચું છે એ આપણે આવી રીતે હાથ લગાવી શકીએ એટલું ઠંડુ થઈ ગયું છે. તો આપણે આવી રીતના લોહિયા તૈયાર કરી લઈશું. તમે જો પ્લેન એમનેમ આખે આખું ખીચું બાફવું હોય તો પણ બાફી શકો છો, પણ આવી રીતે તમે લોહિયા કરીને ખીચું છે એ બાફશો તો બહુ સરસ બફાશે અને સરસ ખીચું તૈયાર થશે. તો આપણે થાળીમાં આવી રીતે તેલ લગાવી દઈશું અને આવી રીતના લોહિયા તૈયાર કરી લઈશું. હવે આપણે એક મોટા વાસણમાં પાણી લઈ એમાં આવી રીતનું સ્ટેન્ડ રાખી દઈશું અને જે આપણે ખીચાના લોહિયા તૈયાર કર્યા છે એ થાળી રાખી દઈશું. ઉપરથી ઢાંકણ લગાવીને પંદર મિનિટ સુધી બફાવા દઈશું. તો બફાઈને આવી રીતનું ખીચું છે એ તૈયાર થઈ જશે. તો સરસ મજાનું ખીચું છે એ બફાઈ ગયું છે. હવે આપણે ખીચાને સારી રીતે મસળી લેવાનું છે. તો આપણે ગ્લાસને આવી રીતે તેલ લગાવી દઈશું અને ગ્લાસની મદદથી આવી રીતે મસળી લઈશું, કેમ કે અત્યારે ખીચું છે એ બહુ જ ગરમ છે, આપણે હાથ નહીં લગાવી શકીએ એટલું ગરમ છે.
પછી ખીચું છે એ ઠંડુ થઈ જાય એટલે આપણે હાથમાં આવી રીતે તેલ લગાવી અને ખીચાને સારી રીતે હાથની મદદથી મસળી લઈશું. તો આવી રીતનું જે ખીચું છે એ તૈયાર થઈ જાય પછી આપણે આવી રીતે નાના નાના લોયા તૈયાર કરી લઈશું. તો આવી રીતે આપણે બધા જ લોયાને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે જે પાપડનું મશીન આવે છે એ લઈ લીધું છે અને પ્લાસ્ટિકની આવી બેગ આવે છે એની ઉપર આપણે તેલ લગાવી દઈશું અંદરની સાઈડ, અને આપણે જે ઉપર જે કાગળ રાખવાનું છે એમાં પણ તેલ લગાવી દીધું અને આવી રીતનું ગળણું રાખી અને આવી રીતે દબાવી દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ તો આવી રીતનું પાપડ છે એ તૈયાર થઈ જશે. તમે આ પાપડ હાથના મદદથી પણ તૈયાર કરી શકો છો. તો અહીંયા હું તમને બતાવી રહી છું, આવી રીતે પહેલાં નીચે કાગળ રાખવાનું છે અને ઉપર રાખીને આવી રીતના હાથની મદદથી પણ તમે આ પાપડ તૈયાર કરી શકો છો. આ પાપડ એકદમ આસાનીથી બની જાય છે આવી રીતે. આવી રીતે આપણે પાપડને સૂકવી દઈશું. જે સાઈડથી પ્લાસ્ટિક બેગ છે એ આસાનીથી નીકળી જાય એ સાઈડથી આવી રીતે આપણે પ્લાસ્ટિક બેગ લઈ અને આવી રીતે પાપડને સૂકવી દઈશું. તો અહીંયા આપણે પાપડને આખી રાત એમને પંખા નીચે સૂકવવા રાખી દઈશું અને સવારે જે તડકો નીકળે ત્યારે તડકે રાખી દઈશું.
આવી રીતના પાપડ છે એ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કેટલા સરસ બનીને તૈયાર થયા છે. એક પણ પાપડ ફાટ્યો પણ નથી. હવે હું તમને અહીંયા પાપડ છે એને તળીને અને શેકીને પણ બતાવીશ. તો આવી રીતના તળાઈને તૈયાર થઈ જશે પાપડ. તમે જોઈ શકો છો કેટલો સરસ તળાઈને તૈયાર થયો છે.
આ પાપડમાંથી તમે મસાલા પાપડ પણ બનાવી શકો છો અને મસાલા પાપડ પણ બહુ સરસ લાગે છે આનો. તો હવે હું તમને શેકીને પણ બતાવું. આપણે શેક જે પાપડ શેકવાનો છે ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને આવી રીતે ફેરવતા જશું અને પાપડને સારી રીતે શેકી લઈશું. તો આવી રીતનો શેકાઈને પણ રેડી થઈ જશે પાપડ. તમે જોઈ શકો છો. તો અહીંયા રેડી છે બહુ જ સરસ મજાના એવા પાપડ, જે તમે આખું વરસ પણ સ્ટોર કરી શકો છો અને એકદમ ક્રિસ્પી અને બહુ જ સરસ બને છે. Thank you for watching.